બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના આકોલી પ્રાથમિક શાળામાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના આકોલી પ્રાથમિક શાળા મુકામે બેગલેસ ડે અંતર્ગત ફ્રૂટ ફેસ્ટિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ આચાર્ય બળવંતજી દુધેચા અને નવનિયુક્ત આચાર્ય તરીકે મોગાજી દુધેચા સહિત શાળા સ્ટાફ પરિવાર અને ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને ગ્રાહક વિદ્યાર્થીઓ જુદા જુદા સ્ટોલની મુલાકાત લઈને ખાદ્યચીજ વસ્તુઓની મિજબાની માણી હતી. વાત કરવામાં આવે તો ફૂડ ફેસ્ટિવલ 2024 બેગલેસ ડે અંતર્ગત શાળાના ધોરણ 3થી 8ના તમામ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ ફૂડ અને નાસ્તાને લગતા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા, જેવા કે શિવમ ભેળ, જલારામ ગોટા હાઉસ, ખોડિયાર ખમણ હાઉસ, ચામુંડા પકોડી સેન્ટર, મહાવીર ચણાચોર ગરમ, શીતલ થેપલા હાઉસ, બજરંગ નાસ્તા હાઉસ વગેરે જેવા વિવિધ સ્ટોલ શાળાના બાળકોએ શરૂ કર્યા હતા, જેમાં વ્યાજબી ભાવે તમામ વસ્તુઓનું વેચાણ કરીને બાળ વેપારીઓએ ફૂડના વેપારનો અનુભવ મેળવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન તમામ બાળકોએ હોંશભેર ભાગ લીધો અને કાર્યક્રમનું આયોજન શાળાના તમામ શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં આર્થિક મૂલ્યનો વિકાસ થાય તેમજ સ્વસ્થ અને હેલ્થી ફૂડ ખાવાથી આપણું આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સીઆરસી શ્રી રસિકભાઈ સુથાર દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું. છેલ્લે શાળાના આચાર્ય શ્રી મોગાજી દુધેચા સાહેબે તમામ સ્ટાફને અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.